નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હિન્દ મજદૂર સભા ગુજરાતના નેજા હેઠળ AXIS, BOB અને SBI બેંકમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોના પડતર પ્રશ્નોની રજૂઆત સાથે પ્લેકાર્ડ બેનર સાથે પગપાળા રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. હિન્દ મજદૂર સભા ગુજરાત સાથે જોડાયેલ વડોદરા મજદૂર સભાના યુનિયનના હોદ્દેદારો અને AXIS, BOB અને SBIના બેંકમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં છતાં હાલમાં સુધીમાં કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી હિન્દ મજદૂર સભા ગુજરાતના મહામંત્રી સંતોષ પવાર, સંજય પવાર, દીપક સોલંકી સહિતના હોદ્દો સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર, પ્લેકાર્ડ બેનર સાથે પગપાળા રેલી યોજી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની નિવાસી કલેક્ટરને પ્રધાનમંત્રીને સંબોધતા કલેક્ટરના માધ્યમથી લેખિત આવેદનપત્ર પ્રધાનમંત્રી, ગવર્નર, રિઝર્વ બેંક, labour minister અને મુખ્ય લેબર કમિશનરને મોકલવામાં આવ્યો હતો, જેમાં કામદાર કાયદાનું કોન્ટ્રાક્ટરો દ્વારા ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે, છતાં બેંકના અધિકારી કોઈપણ કાર્યવાહી નથી કરી રહ્યા. જેમ કે લઘુત્તમ વેતન નથી આપતા, વધારાનું કામનું વળતર નથી મળતું, કોઈ હક રજા નથી મળતી, પરંતુ બોનસ નથી અપાતું, રજાના દિવસોમાં કામ કરાવે છે, પગાર સ્લીપ નથી આપતા, કોઈપણ કારણ વગર કામદારના પગારમાંથી કપાત કરવામાં આવે છે વગેરે ઘણી સમસ્યાઓ પ્રત્યે કોઈ કાર્યવાહી થતી નથી. જેથી આ બાબત સરકારને જાણ કરી જાગૃત કરવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટના કર્મચારીઓ જોડાયા હતા. અને જો આગામી દિવસોમાં કરેલ છે અને જો 9/6/25 પહેલા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કામદાર હડતાલ પર જશે તેવી ચીમકી હિન્દ મજૂર સભા ગુજરાતના મહામંત્રી સંતોષ પવારે આપી હતી. તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટર અને બેંકની રહેશે.
સાથીઓ, અમે બેંકમાં SBI, axis bank અને BOBમાં કામ કરતા કામદારો માટે એક વર્ષથી લડી રહ્યા છે અને એ પણ લડાઈ કેવી કે જે ભારત સરકારના નિયમો પ્રમાણે જે મળવું જોઈએ એ નથી મળી રહ્યું, એ બાબતની રજૂઆત કરતા લડાઈ કરી રહ્યા છે. એમને મિનિમમ વેજીસ નથી મળી રહ્યું, પગાર સ્લીપ નથી મળી રહી. સૌથી દુર્ભાગ્ય વસ્તુ છે કે પગાર સ્લીપ બી નથી મળી રહી, એટલે મનમાની કટોતી કરી રહ્યા છે. મરજી પડે એટલે રૂપિયા કાપી લે છે, ખબર નથી પડતી કે શેના કપાયા. પગાર સ્લીપને વધારાનું રાતના 8 8 9 9 સુધી બેસાડે છે, એમને કોઈ ઓવર ટાઈમ નથી આપવામાં આવતો. એમના માટે સન્ડે સેટરડે કોઈ તહેવાર જ નથી, દરેક રજાએ એમને નોકરી કરવાની જ છે અને એના બદલે કોઈ વળતર નથી મળી રહ્યું. આ 14 14 15 15 વર્ષથી અમારા કામદારો એક જ કોન્ટ્રાક્ટની અંદર એક જ બેંકમાં કામ કરી રહ્યા છે, પણ એમને કાયમી કરવાનું કોઈ નામ નથી લઈ રહ્યું. અરે એ તો છોડો, એમને વધારાના કામ કેસ ગણાવવામાં આવે, બેંક ખોલવામાં આવે, ATM ખોલવા ફીડ કરવામાં આવે, એવા વધારાના કામ કે જે બેંકના કાયમી કર્મચારીઓની જવાબદારી છે એ પણ અમારા કામદારોથી કરવામાં આવે, પણ એમને એના બદલ કોઈ વળતર પણ નથી આપવામાં આવતું. એટલે અમે આ બધી રજૂઆત અમારા એક પત્રમાં લખી અને આશા રાખી છે કે પ્રધાનમંત્રી શ્રી આપણા ગુજરાતના છે અને ગુજરાતની બેંકો જ માની નથી રહી, જે ભારત સરકારની પોતે છે, તો આવી પરિસ્થિતિમાં કદાચ પ્રધાનમંત્રી શ્રી આપણને ન્યાય અપાવશે, એટલા માટે એમને ઉદ્દેશીને એક આવેદનપત્ર આજે આપવાનું કામ કર્યું છે.
શું આ તમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે પછી?
જો આ અમે નક્કી કરેલું છે કે આ જો અમે રજૂઆત કરી છે, લેબર કમિશનર સાહેબે આજની તારીખ આપેલી, પણ આજે બી કોઈ બેંકના અધિકારી ત્યાં આવ્યા નથી. અને જો એ બેંકના અધિકારી 9 તારીખ સુધી આવું જ વલણ રહેશે તો અમે તો વાર્તા કરવા તૈયાર છીએ, ડિસ્કસ કરવા તૈયાર છીએ, કંઈ પણ રીતે તૈયાર સમાધાન કરવા તૈયાર છીએ. પણ જો બેંક આવી રીતે જ અડિયલ રહેશે તો 9 જૂને એક્સિસ બેંક, બેંક ઓફ બરોડા અને એસબીઆઈમાં સ્ટ્રાઇક થશે, તો એની જવાબદારી તમામ બેંક અધિકારી અને કોન્ટ્રાક્ટરની રહેશે, કામદારોની, અમારા કોન્ટ્રાક્ટના કામદારોની નહીં રહે.
Subscribe now and press the bell icon. Never miss an update.